રાજ્યના શિક્ષણ મંત્રી અને મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે માળિયા કચ્છનો નેશનલ હાઈવે સંપૂર્ણ તમામ વાહનો માટે શરૂ કરવામાં આવ્યો હતો. હવે જોઈએ મોરબી તમારા પ્રતિનિધિ જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા માળિયાના હરિપર પાસે કે જ્યાં મચ્છુ નદીના પાણી ફરી વળતા કચ્છ મોરબી હાઈવે બંધ કરવામાં આવ્યો છે, ત્યાં પહોંચીને મંત્રીશ્રીએ ભારે વાહનો સહિતના તમામ યાતાયાત ફરીથી શરૂ કરાવ્યો હતો. મચ્છુ નદીમાં આવેલ પૂરના પાણી માળિયા વિસ્તારમાં ફરી વળ્યા હતા, ત્યારે માળિયાના હરિપર નજીક મોરબી કચ્છ હાઈવે પર મચ્છુ નદીના પાણી આવી જતા મોરબી કચ્છ નેશનલ હાઈવે બે દિવસથી બંધ કરવામાં આવ્યો હતો. ગઈકાલે મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ આ સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિ સામાન્ય લાગતા નાના વાહનો માટે વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં આજે વરસાદે વિરામ લીધો છે. મચ્છુ નદીના પાણી ઓસરવા લાગ્યા છે, ત્યારે મંત્રીશ્રીએ ફરીથી આ અસરગ્રસ્ત વિસ્તારની જાત મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને નિરીક્ષણ બાદ તેમને વિધિવત રીતે આ આ જે બંધ કરવામાં આવ્યો હતો નેશનલ હાઈવે તે ફરી શરૂ કરવામાં આવ્યો છે. ગઈકાલની બેઠકમાં પણ મંત્રીશ્રીએ નેશનલ હાઈવેના અધિકારીઓને સવાર સુધીમાં ભારે વાહનો માટે હાઈવે ચાલુ કરવો શક્ય છે કે તે બાબતે સવાર સુધીમાં ચકાસણી કરી રિપોર્ટ આપવા જણાવ્યું હતું. ભારે વાહનો માટે નેશનલ હાઈવે ચાલુ કરી શકાય તે બાબતે નેશનલ હાઈવે દ્વારા મંત્રીશ્રીને રિપોર્ટ કરતા મંત્રીશ્રીએ નેશનલ હાઈવે તેમજ પોલીસ વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્રને સાથે લઈ હાઈવે પર ભારે વાહનો સહિત તમામ યાતાયાત ફરીથી પૂર્વવત કરવામાં આવ્યો માટેની સૂચના આપતા આખરે વાહન વ્યવહાર શરૂ થયો હતો. આ સ્થળ મુલાકાત વેળાએ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાની સાથે મોરબી માળિયા વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિ અમૃતિયા, જિલ્લા પુરવઠા અધિકારી સંદીપ વર્મા, માળીના મામલતદાર કેવી સાનિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માળિયા પાસે નેશનલ હાઈવે મોરબીથી કચ્છ જવા માટેનો જે આખી નાઇટ અમે રિપેરિંગ કરીને આજે દસ વાગે એટલે કે સાડા દસે અગિયાર વાગે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ. તમામ યાતાયાત કરનારા ટ્રક, કાર બધા મિત્રોને વિનંતી કરું છું કે શાંતિથી અત્યારે અહીંયા ટ્રાફિક ન થાય એ રીતનું રોંગ સાઈડમાં પણ ન ચાલે. આ ખૂબ મહત્ત્વનો રોડ હતો નેશનલ હાઈવે, જે ચોવીસ કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે, નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્વનો પ્રશ્ન હતો મોરબીનો એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ અને શરૂ થયો છે.